આ ટાંગો હાજો થાય હું જમાડીશ. માસ્તર ટિકસ માંગે ગાડી ઉપડી જાય છે. પ્રભુ પધાર મારે આંગણે રે, આજ મારા ઘેર થાય લીલા લે.
અમે દાદા રોજ આવી સેવા કરતા હોય, અમારથી થતી હોય
કહો, આ ગુણ તો મારા પર થોડુંક મારી ઉપર ભાર છે.
તો હોય ને દાદા.
એક હારે જ બે દીકરા પાસે છે,
તમ તારે તમે મુંજાઓમાં, અમે છીએ અહીંયા.
ઊભો કરે છે પણ ભૂખ્યો હુવરાવતો નથી.
આ પગે કેટલા સમયથી દાદા આમ વાગેલું આમ?
હા,
આ તમને વાગ્યું હતું ક્યારે?
એક મહિનો થઈ ગયો.
એક મહિનો થઈ ગયો. તે એક મહિના પહેલાં તમે ક્યાં હતા?
હા, સુરત હતો.
સુરત હતા?
હા, સુરત ને પછી છોકરા બીજા ભાઈ ઉઘરાવીને પૈસા મોકલી દીધો.
છે. અહીંયા આમ તમારું ગામ કયું?
ગામ મવા.
પ્રોપર મહુવા. બે છોકરા,
બે છોકરા એક દીકરી.
દીકરા હાસવતા નથી એવું છે હે દાદા?
જો આશુ તારે આ હેરાન હોય ને, એનું હેરાન હોય
ને તો જ હેરાન થતા હોય ને દાદા.
મેં કે હેરાન થોડો થાય. તારા ઘરના ઉંમરે ઉંમરે ફાટકવા એમને ફાટકી છે.
હે, તમારી બધી વ્યવસ્થા થઈ જાય. આપણે પાટાનું કાલ કરીશું, પણ તમે કઈ જગ્યાએ હોય મને કહેજો.
બસ સ્ટેન્ડમાં પડ્યું છે, બીજું તો ક્યાંય નથી રહેવાનું. બસ સ્ટેન્ડ એ દુકાનવાળા છે ને હીરા બજારમાં, પેલા એના જ દુકાનના હીરા બજારમાં હતી. બધા બીજા હોઈ
ત્યાં અત્યારે હું કાંઈ લુંગી છે, બીજું કાંઈ છે નહીં બસ સ્ટેન્ડે?
બસ સ્ટેન્ડ
તમે હું હોય ત્યાં બીજી કાંઈ વસ્તુ છે?
ના ના, આખું નવું બસ સ્ટેન્ડ બન્યું નથી.
નવું બસ સ્ટેન્ડ બન્યું છે, પણ તમારા હુવા બેહવાની વસ્તુ છે કાંઈ?
એ ઓલો બાકડો છે ને, બાકડા ઉપર હોઈ ગયો.
છે. ઓઢવાનું છે બધું?
એક લુંગી છે, એક સાદી જેવું છે,
છાશ લાવી છે? છાશ એક મંગાવી લો, એક પી લો ને દાળ ભાત, દાળ ભાત ખાઈને એક પી લો.
હવે કાંઈ વસ્તુ નહીં. હા, આભાર. જય બાપા સીતારામ.
બાપા સીતારામ. અમે દાદા રોજ આવી સેવા કરતા હોય, અમારથી થતી હોય.
કહો, આ ગુણ તો મારા પર એવા પગ હારો આ ગુણ મારા આપી જવાનો છે.
હે?
ગમે એના હું દેતો જ આવું છું.
હમ.
હા, પણ થોડુંક મારી ઉપર ભાર છે. કયો મારે લીલિયા છે ને, લીલિયાનો ભાર છે.
હા, કેમ?
બે બે દીકરા પાછા ઉપશે ને, એક હારે બે ઉપશે મારા.
હા, તમારે? હમ.
એક આવે તો અત્યારે એ દીકરા હોય ને તો તમારી ઉપર દુઃખ ન હોય, આ દુઃખ એ પડતો હોય.
એને હમ. સાચું. દુઃખ થતું હોય ને દાદા,
એક હારે જ બે દીકરા પાસે છે.
એનું દુઃખ વધારે થતું હોય.
એવું જમીન ખરાબ હતી. હવે બાયું માણસ અમારે આ 15મું વર્ષ છે,
હમ.
બાયું માણસ પાસે છે.
હમ. અત્યારે એકલા જિંદગી કાઢવી પડે, તકલીફ પડતી.
આ એટલે જિંદગી કાઢું છું, આ 15 વર્ષથી જિંદગી કાઢું છું. બે નાના નાના છો, 8 8 9 9 વર્ષના દીકરા બે હતા, નાથી મોટા કર્યા, બાયું લગતા કરી નાખ્યા.
હમ.
એ અત્યારે આ ચકારો છે.
અત્યારે જીવનમાં બધી તકલીફનો સામનો કરવો પડે.
પછી ફ્રૂટનો ધંધો મારી ઉપર છે. તરબૂચની મોસમ લેવી હોય તો મારી ઉપર છે.
છોકરા શું કામ કરે?
એ
છોકરા હીરા કહે છે દાદા હીરા.
હીરાનું બધું કચરો આવે ને કારખાનામાં વેસાતું લઈ લે, વેચવાનું, એમાંથી હીરા કાઢવાનું.
હમ. બહુ તકલીફ.
એને મંદુ છે. તો છોકરાને મારે કેવું, અમુક માથે એ રૂપિયા કર્યા છે બે છોકરાઓએ.
હમ.
તો છોકરા બબાજીના પૂછ્યા, છોકરો પછી આવી તો પછી આપણે શું કરીએ?
હમ. તમ તારે તમે મુંજાઓમાં, અમે છીએ અહીંયા, ઉપાધિ નહીં કરો.
એ તો ઉપરવાળો છે ને, હજાર હાથવાળો ઊભો કરે છે અને ભૂખ્યો હુવરાવતો નથી.
હમ. ન હોર આવે.
એ જ દુકાનવાળા હાજે મને, મેં કીધું આજમાં દીવો હતો ને, મેં કીધું આજમાં મારે અપાસ છે, કાલે મેં અપાસ આજે આજ છોડું છું,
હમ.
અપાસ આજ હું છોડું. દીવો હતો એટલે મેં અપાસ હતો.
હમ. સાસ મંગાવી લો ને દાદા,
કોઈ વસ્તુ નહીં, એ ખાલી દૂધ પીધું હતું કાલે.
સાસ મંગાવી લો એટલે
હવે કઈ વસ્તુ નહીં, દૂધ પીને છે ને એક જ છેલ્લી દૂધ પીધું,
સુઈ ગયા.
સુઈ ગયો.
હવે હમણાં ખાઈને પાછા સુઈ જાય બસ સ્ટેન્ડ, ઘડીક આરામ કરી લો ઘડીક. લારે હું મેકાવી જાઉં બસ સ્ટેન્ડે તમને.
હા, તો કીધી છે જે અમારે છે ને બધા ભરાઈ રહેવાનું, આ ગરવાળા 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 બધા ભરાય.
હમ. તેને સાફ કરવા જતા હશો બધું.
હા,
ત્યાં કેટલા આપે?
અત્યારે મંદામાં છે ને નથી હીરો પડતો, નકર મારું છે ને અઠવાડિયામાં 2,500-3 હજારનું કામ હું કરતો
હીરો જ નથી પડતો અત્યારે.
અઠવાડિયે અઠવાડિયે.
અત્યારે મંદિરમાં હીરા નહીં પડતા હોય.
હા,
મંદિરમાં અત્યારે હીરા નહીં પડતા હોય.
એક હીરો પર કાલે એક હીરો ઓફિસમાં પડી ગયો ને, આખું ઓફિસ સાફ એને ને એને કાઢ્યું એક હીરા હાટું.
હમ. હમ.
એ બહાર ક્યાંથી આવે?
કાંઈ નહીં દાદા, નિરાંતે ખાઈ લો પેલા. બહુ હાજુ દાદા પણ કેટલા બંધ દીધા પાટિયા હે તમે?
તારે પેક છે હાલચાલમાં.
પડે નહીં ને એમ.
હા,
આ બધી ગાંઠું વધારે પડતી મારી દીધી આમાં દાદા. પગ કેવો થઈ જાય ખબર પડે? આમ ન કરાય, એટલી બધી ગાંઠું થોડી મરાય દાદા.
કોણ મહારાજ છે?
પગ કેવો થઈ ગયો જો, પગ કેવો થઈ ગયો,
પાછું
ભાંગી ગયો છે.
તડ પડી ગઈ.
તડ પડી ગઈ દાદા. આને આપણે કાલ હું આવું, કાલ આપણે સારવાર કરી નાખ્યું એની.
હા,
રેડી? દવાખાને બતાવી દઈએ,
સાચી છે ને?
સરકારી દવાખાને લઈ પ્લાસ્ટર મરાવી દેવાય.
દવાખાને આપણે બતાવી દઈએ અને કાલ સારવાર કરીને
વાંધો તો છે તમારે. જય માતાજી.
આપણે કાલ વ્યવસ્થા કાંઈ કરી નાખીશું, બરોબર? બને એટલે કોશિશ કરીશું, મારથી થાય એટલે કોશિશ કરીને અને આપણો પાટો ખારો થઈ જાય એવું કાંઈક વ્યવસ્થા કરીએ.
હા, વાંધો વાંધો નહીં. જય દશામાં.
એમ તો હીરાય આવડે છે દાદાને કા.
બધું આવો ફરૂટનો ધંધો બધો ફરૂટમાં કે એમાંય પાછી હીરામાં પાછી. હીરા તો લબડી કહેવાય. હીરો ખોવાઈ ગયો મારો કચરામાં. તો જ મારા તમે મારા ઘરે. જય માતાજી.
લાઠી જાય લાઠીને અમરેલી જાય તો અમરેલી ગમે ત્યાં વ્યવસ્થા કરી દઈશ. બાકી હવે સોડા પીએ છે તો ટાઢી સોડા લે, ટાઢી સોડા, ટાઢી સોડા સોડા લેતા હતા.
હવે વસ્તુ નહીં. હવે રહેવા દો ને, હવે રહેવા દો ને કાંઈ. હવે તમે રહેવા દો. હવે મારે આ ભાવ આ રીતે શું ઓલા ભાવમાં પૂરું ક્યાંથી તમારું પાછું? આ ભાવમાં આ રીતે છો તો ઓલા ભાવમાં હવે તો દીકરા એટલે હું 10 છોકરાનો બાપો છું. એટલે 3 દીકરા ઓફ થઈ ગયા.
અત્યારે હાજરમાં કેટલા છે?
એટલે આજમાં 3 જ છે, 2 દીકરા ને એક દીકરી. કોઈ ખોટા નીકળ્યા, હાવ ખોટા એટલે હાવ. લ્યો ને, 3 દીકરા પાછા થયા, 3 દીકરી પાછી થઈ. અમારા ઘેર થયું બાયું મને કહાવળ થઈ ગઈ.
સમજાઈ ગયું.
આ કાંડામાં 3 3 3 ખૂન આપ્યા છે, 900 900 ગ્રામના જુવાર વાટું બાયું માણસ
તો વહી ગયા.
કોઈ વે ગયું. એ તમે થોડીક પી લો.
પેલા તમે પીવો પછી હું પીવું. હાલ્યો,
હું એ હોય.
મારે તો
પીવો સેલા ભાઈ, પીવો.
લ્યો દાદા.
ભાઈને આપી દો. માને રાખી દીધું પૂરેપૂરું. આ ટાંગો હાજો સાહેબ હું જમાડીશ, હું ખુદ જમાડીશ.
એ તો થઈ જાય હાંજ.
આ ટાંગો જેમ તમે હાલો એ રીતે હાલો એટલે હું 4 ને 8 જણાનું હું જમાડીશ.
વાહ દાદા.
અને મારું ફરૂટની લારી ભરાઈ ગઈ હોય ને એ 3-4 હજારની, એ 1000 રૂપિયા દાડી આપણી હોવી જોઈએ.
એ 500-700 રૂપિયા મળી જાય કરે છે.
કાંઈ ને પગ હારો થાય ને પછી આપણે એવું કાંઈક કરીશું.
તો મારી તરબૂચની મોસમ ઉનાળામાં આવજો ખાલી શીર ખાવા. એક શીર ખાવ તો પછી બે શીર છે ને, તમે એમ કહો કે એ લારી
પેલા આપણે પગ હાજો કરવાનો, પગ હાલે એવો હશે ને તો બધું થાય.
તો એ જ ઉપાધિ છે કે દાન ને પુણ્ય હારે એ બધું મારી પાસે છે.
પેલા આપણે પગ હારો કરી
કે રણછોડ માસ્તર ટીકસ માંગે ગાડી ઉપડી જાય છે, આ ભૂખ તરસના ભાતા બાંધા ગાડી.
પેલા આપણે પગ હારો.
કે રણછોડ માસ્તર ટીકસ માંગે કે સેતુ હોય તો સેતવી લ્યો, કે રણછોડ માસ્તર ટીકસ માંગે. તે પ્રભુ પોતે આપણને સંભળાવે છે. આ રીતે આપણી ઉપર દુઃખ છે તે દુઃખ આપણે સહન કરી લેવું છે.
સાચું દાદા. કાંઈ નહીં, અત્યારે હવે અહીંયા ખાઈ લીધું છે, હવે નિરાંતે આરામ કરી લેજો.
આપણે દુઃખ એ આ ભાડે રાખું છું, હાલવાટું જ રાખી.
હા, ભાડે લીધી છે?
હા, આપણે હીરા બજાર ભરે 30 રૂપિયા.
ક્યાંથી ભાડું? હું
રોજના 30 રૂપિયા.
પેલા પગ હાજો થાય ને પછી આગળ વ્યવસ્થા કરવાની છે, ત્યાં સુધી કાંઈ કરવાની નહીં.
વાંધો નહીં, જય માતાજી.
ભગવાનની દયા છે ને તો નવી લારી તમારી માટે આવી જાય.
હા,
પગ હાજો પેલા કરી દેવાનો. રેડી? પછી તમ તાર ધંધો આપણો નવો ચાલુ થઈ જાય.
વાંધો નહીં, વાંધો નહીં. પ્રભુ પધાર મારે આંગણે રે, આજ મારા ઘેર થાય લીલા લેર. પ્રભુ પધાર તમારે આંગણે રે, કુમ કુમના પગલા બાંધ્યા રે, પ્રભુ પધાર તમારે આંગણે રે. જય માતાજી, જય દશામાં.
બાકી મુંજાતા નહીં, અમે અહીંયા છીએ,
વાંધો નહીં,
અમારથી થાય એટલી કોશિશ કરીશું.
તો વાંધો નહીં, તો બસ.